આ ઘટના સાંભળીને તમે પણ કહેશો કે ગુસ્સાએ તો ખરેખર હદ વટાવી. બનાવ છે રાજકોટ શહેરના સયાજી હોટલ નજીકનો. ગઈકાલે બે મહિલા ટુ વ્હીલર ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક મહિલા પીધેલી હાલતમાં હોવાનું સામે આવ્યું છે. આ મહિલાએ જેની સાથે અકસ્માત સર્જાયો તે મહિલા પાસેથી ટુ વ્હીલરમાં થયેલા નુકસાન મામલે પૈસા માંગ્યા. પૈસા આપવા બાબતે રકઝક થયા બાદ આ મહિલાએ પોતાનું જ ટુ વ્હીલર સળગાવી દીધું. ઘટનાને લઈને લોકોના ટોળા પણ ઘટના સ્થળે એકત્ર થઈ ગયા અને આ જોઈને તમામ લોકો અચંબિત થઈ ગયા હતા.
આ બેન જો વહી જાય ને બેન.
પણ મારા ગાડીને નુકસાન થયું છે ને, મારે પૈસા જોઈએ છે ગાડી માટે.
તો
મારે ગાડી માટે પૈસા જોઈએ છે. હું હોર્ન મારું છું, તમે સાંભળતા બી નથી, જાતા નહીં.
ચાલુ નહીં. ન્યા લેવા જવા છે. અને ક્યાં ગવાઈ ગયો?
આંટી, હું શાંતિથી વાત કરું છું.
આ પાછું હે, શું છે? પૈસા જોઈએ? ગાડી જોઈએ?
મારે મારી મારે આ જોઈએ છે, મારા પૈસા.
આ ગાડી જોઈએ? આ ગાડી જોઈએ એમ કહું. હોય મોટા, ગાડી જોઈએ? હરગાવું હોય? આ ગાડી જોઈએ? હે, આ ગાડી જોઈએ? કહું, આ ગાડી બોલ છે. આ ગાડી હરગાવાની. હરગાવું હે પેટ્રોલ?
તમારી ગાડી તમારા અમે શું કરીએ?
બોલાય એટલે કોણ બોલાય એમ? એ ઓલા હિરેનને બોલાવતો અહીંયા સાપરા સાપરો હિરેન, સાપરા હિરેન રે ને અહીંયા મકાન એનું. એ મોટા, આવી જા, આવો ત્યાં હોય.
આ ભૂરી ભાઈ, આમ જો આ લાઈક બાપે.
ઓલી બેનને વહી જા, મોકલી દમ.
એ છોકરા ભાઈ.
વીડિયો મારો નાખ. એ બ્લાસ્ટ થાય, કલી લઈ લે. એ કલી, આમ લઈ લે. એ કલી, આમ આવતા રહ્યો.
ઠેઠ લગીને ઉતાર્યો નાખે આખો.
હા.
આ ઉતારી સો નંબરમાં તાલુકા પોલીસ સ્ટેશનમાં દે. અરે ઓલી બેન ને કે તું વહી જા ને ભાઈ. અરે ઓલી બેન ને કે તું ને કહું.
હા, ત્યાં આગળ અંકલ, જલ્દી આવો પ્લીઝ. મને હા મારો ડાયના કાર્ડો છે, મારા નામે બધું ડાયના, ડાયના.
ના ના, તમે ઉપાધિ કરો માં, અમે હે.
ડાયના, ડાયના કાર્ડોસ મારું નામ છે. Zero five four
ભાઈ, આ બેનની ગાડી પેલા આપણા ઘરે જવા દે એવું લાગે ને.
ભલે રે, હા હા, ના ના, ભલે રે, અહીંયા ભલે રે.
પાંચ છાયામાં મૂકી દે.
double five double five.
કલી, કલી, અચાનક નહીં, આ ગાડી ફાટશે ભાઈ, સાચું કહું તને.
ઠેઠ લગીનો વિડીયો હે ને, ઠેઠ લગીનો, બસ ઠેઠ લગીનો વિડીયો રાખ.
બેટરી આગળ બેટરી હે, ફાટશે.
ઠેઠ લગીનો વિડીયો ઉતાર માં ચોદા મહિનો કોને.
ફટાફટ ગેટ પર આવો તો, ફટાફટ આવો તો ખરા એકવાર. મારા નામ દે છે ને, કંઈક ગાડી ભટકાડી કરે ને, જો રોડ ઉપર ગાડી હરગાવી. આપણી નથી ભટકાણી, કોક બીજી ભટકાણી. તમે આવો તો ખરા, જીવાને જ કેવા.
આ બેન, આ ગાડી લઈ લે હિમાંશુ, બેનની ગાડી લઈ લે.
એકવાર જોવો તો આવો ખાલી, રોડ ઉપર ગાડી હરગાવી.
ગાડી ફાટશે આપડી આ.
તમારો કાંઈ વાત નથી, અમે છીએ, અમારી પાસે વિડીયો છે તમને.
અમારે પાસે વિડીયો, તમે ઉપાધિ ન કરો બેન.
અમે અમે તમારા બસ ભેગા છીએ, તમે સબૂત છીએ.
આ આગળ બે મમરા ભરાઈ ગયા.
હવે આ ફાટશે, બ્લાસ્ટ થાય આગળ.
તમારી ગાડીને કઈ નહીં થાય.
હા, લઈ લે લઈ લે, તમે ઉપાધિ ન કરો.
બેન, ઉપાધિ ન કરો.
તમે બેન કીધી એટલે ઉપાધિ ન કરો.
ઓલો લઈ લે, મોરો લઈ લે.
તારો ફોન ક્યાં સૌરવ?
આઈ રહ્યો ખીચામાં, ખીચામાં.
મારા દરરોજ.